સુરત રેલવે પોલીસ જવાનની અને અન્ય પેસેન્જરની બહાદુરીથી એક મહિલા અને બાળકનો જીવ બચ્યો છે. ચાલુ ટ્રેને મહિલા બાળક સાથે ચડવા જતા મહિલા નીચે પટકાઈ. ટ્રેન અને ટ્રેક વચ્ચેના ગેપ વચ્ચે મહિલા આવે તે પહેલા પોલીસે અને અન્ય પેસેન્જરે તેને બચાવી લીધી હતી. સમગ્ર ઘટનાના હચમચાવતા સીસીટીવી સામે આવ્યા છે. સુરત રેલવે સ્ટેશન પર ગત સાંજે એક મહિલા અને તેના નાના બાળકનો જીવ ટ્રેનના પૈડા નીચે આવતા બચી ગયો. આ સાહસિક બચાવ કરવામાં સુરત રેલવે પોલીસના જવાન અને અન્ય પ્રવાસીઓની સૂઝબૂછ અને ઝડપી કાર્યવાહીથી જાનહાની ટળી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં તેમની બહાદુરી સ્પષ્ટ જોઈ શકાય છે. ચાલુ ટ્રેનમાં ચડવા માટે એક યુવતી તેના બાળક સાથે દોડી રહી હતી. આ ઉતાવળમાં તે ટ્રેનમાં ચડવા માટેનું સંતુલન ગુમાવી બેસી અને ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચેના ગેપમાં તે નીચે પડી ગઈ. તે સમયે ટ્રેન ચાલુ થઈ ચૂકી હતી અને આગળ વધી રહી હતી. આ નાજુક પળે સુરત રેલવે પોલીસમાં ફરજ બજાવતા જવાન જિગ્નેશ હિરજીભાઈ અને પ્લેટફોર્મ પર મોજૂદ અન્ય કેટલાક પ્રવાસીઓએ મહિલાને નીચે પડતી જોઈ અને તરત જ હાથ પસાર કરીને તેમને ટ્રેન અને ટ્રેક વચ્ચેના ગેપમાં પડતા બચાવી લીધા હતા. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ જોઈ લોકો હચમચી ગયા હતા. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે પોલીસ જવાન અને પ્રવાસીઓએ આ જોખમી રીતે જીવન બે જીવનની રક્ષા કરી હતી. આ બહાદુરીપૂર્ણ કાર્ય માટે રેલવે પોલીસ અને પ્રવાસીઓની પ્રશંસા થઈ રહી છે. રેલવે પ્રશાસન તરફથી જિગ્નેશ હિરજીભાઈને તેમની સતર્કતા અને બહાદુરી માટે સન્માનિત કરવાનો કરવામાં પણ આવ્યા છે.